જો આપના ઘરમાં મંદિર છે અને મંદિરમાં જગ્યા થોડી છે તો અત્યારથી જ તૈયારી શરૂ કરી દેજો તમારા ઘરના મંદિરમાં એક વધુ ભગવાનની મૂર્તિ રાખવા માટે. જો તમારી સોસાયટીમાં મંદિર છે, સોસાયટીમાં મંદિરમાં જગ્યા ઓછી છે તો એક નાનકડી દેરી બનાવવાની કે વિશાળ મંદિર બનાવવાની તૈયારી અને ફાળો ઉઘરાવવાની શરૂઆત કરી દેજો, કારણ કે વધુ એક નવા ભગવાનને તમારે પધરાવવા પડે તો ના નથી. આ બધું મારે શું કામ કહેવું પડે છે? કયા નવા ભગવાન છે જેમને તમારે પધરાવવા પડી શકે તેવી સ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યું છે તેની વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના વડા આમ તો જેપી નડ્ડા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી કરતાં પણ મોટી બ્રાન્ડ નરેન્દ્ર મોદી છે. તમે લોકોને પૂછો એટલે ભારતીય જનતા પાર્ટી કરતાં વધારે બ્રાન્ડ નરેન્દ્ર મોદી છે તે સ્વીકારે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ અને જે કોઈ પક્ષ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થતું હતું, આ તમામ લોકો કહી રહ્યા હતા કે ભગવાન રામના સેતુ બનાવવાના કાર્યમાં જેમ ખિસકોલી એટલે કે ગિલહરી હતી એ જ રીતે અમે પણ ખિસકોલી બની અને આ કાર્યમાં જોડાયેલા છીએ. આ ભગીરથ કાર્ય છે કે કયું કાર્ય અમે નથી જાણતા, પરંતુ જ્યાં સુધી આ ચર્ચાઓ હતી ત્યાં સુધી બોલવાને કોઈ અવકાશ નહોતો રહેતો, પરંતુ હવે બોલવું પડે તેવી સ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીના નેતા kangana ranaut કરી રહ્યા છે. બોલિવૂડના સુપરસ્ટાર હતા, તેમાં આપણે નથી પડતા. તેમણે કહ્યું કે મેં બોલિવૂડ છોડી દીધા પછી હવે એ તરફ જોવું પણ નથી, હવે તો બસ હું તો ગિલહરી છું, મારે તો આ રામના સેતુ બનાવવાના કામમાં લાગવાનું છે, સેવામાં. તમે મોદી, હું મોદી, બધા મોદી, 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 આવું તેમણે ભાષણ આપ્યું. પણ વાત કરતા કરતા તેઓ જાણે મોદીની ગુલામી કરતા હોય કે મોદીના સેવક બની ગયા હોય તો એમનો અંગત પ્રશ્ન છે, પરંતુ તેમને ભગવાન રામના અંશ બતાવ્યા નરેન્દ્ર મોદીને. હવે જો ભારતીય જનતા પાર્ટીના નેતા ભગવાન રામને આજે અંશ બતાવે છે તો કાલે એ ભગવાન રામ પણ બતાવી શકે. હવે કોઈ સ્થિતિ બાકી નથી રહી. kangana ranautની આ વાત સાંભળો અને તૈયારી કરો ફાળા ઉઘરાવવાની, નવા મંદિર બનાવવાની, તમારા ઘરમાં રહેલા મંદિરમાં એક મૂર્તિ નવી પધરાવવાની જગ્યા કરવાની. સાંભળો kangana ranautે શું કહ્યું.
मैं हमेशा कहती हूं, जैसे कि श्री राम की सेना थी, हमारे जो प्रधानमंत्री हैं वो साक्षात श्री राम का अंश हैं। श्री राम की पूजा उनके शरीर की या उनकी मूर्ति की ही नहीं होती है, उनके चरित्र की होती है। उनमें वही संयम, उनमें वही त्याग, उनमें वही परिश्रम, वही करुणा, वही क्षमा, वही जो भाव हैं वो देखने को मिलते हैं। साक्षात वो राम के चरित्र का अंश है, तो ये गलत नहीं होगा। और अगर आप सब राम की सेना है, उसमें मैं भी राम सेतु की एक गिलहरी हूं। दोस्तों, किसी का भी सहयोग इस पार्टी के लिए कम नहीं है और हम सब का सहयोग मान्य रखता है। आप और मैं, हम लोगों का अपना कोई अस्तित्व होना ही नहीं चाहिए। हम सब नरेंद्र मोदी हैं, हम सब उनकी चेतना, उनकी त्याग और उनके चरित्र का एक अंश है।
हम लोग लड़ेंगे तो नरेंद्र मोदी के लिए लड़ेंगे, हम लोग उनके भारत की विकास की योजना के लिए और उनका जो मकसद है और उनकी जो योजना है हम उसके लिए लड़ेंगे। आज के बाद मेरा, जैसे मैंने जिस दिन मैंने पार्टी ज्वाइन की थी, मैंने कहा था कि मेरा अपना कोई अस्तित्व नहीं है।
તો આ છે ભારતીય જનતા પાર્ટીના kangana ranaut. ક્યાંથી માર્કેટમાં આવ્યા, કઈ રીતે માર્કેટમાં આવ્યા, કઈ રીતે બોલિવૂડમાંથી રાજનેતા બન્યા, એ બધું તમારે જાણવાનો વિષય છે. એ અમારે જણાવવું પણ જોઈએ, પરંતુ અમને લાગે છે થોડી તસદી તમે પણ લો, કારણ કે આવતીકાલે તમારે ભગવાન પધરાવવાના થશે ત્યારે કથા કરવા માટે તો કદાચ kangana ranautની જરૂર પણ પડશે. માટે તમારા એ પંડિતને પણ જાણી લો. હાલ સમાચારમાં બસ આટલું. થોડો મગજ તમે પણ કસજો, અમે પણ મગજ કસાવવા માટે તમારા પ્રયાસો કરી રહ્યા છીએ. લાગતું નથી આ સ્ક્રૂ ટાઈટ થાય. નમસ્કાર.